આજરોજ dahod જિલ્લાના garbada તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે garbada તાલુકાના 41 ગામના યુવા સંકલન માટે પૂર્વ તૈયારીની બેઠક યોજવામાં આવી, જેનું સમસ્ત આયોજન garbada તાલુકાના આદિવાસી યુવાનો દ્વારા કરવામાં આવ્યું. જેમાં જણાવવામાં આવ્યું કે garbada તાલુકાના 41 ગામના આદિવાસી ભાઈઓ અને બહેનોને જણાવવાનું કે દર વર્ષોથી આદિવાસી દિવસમાં ઉજવણી સમાજની ગરિમાને ઠેસ પહોંચાડે તેવી રીતે ફક્ત નાચી કૂદીને જતા હોય છે, જેના બદલે આ વર્ષે આપણા મહાન ઇતિહાસને ઉજાગર કરતા નાટકો, ગીતો, વક્તવ્ય અને નૃત્ય જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ઉજવણી કરવા જઈ રહ્યા છે. જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Tejendra Chauhan, Gujarat Crime News, Garbada.